આજે બપોરના જમવામાં ગરમા ગરમ ખમણ ખાવાની ઈચ્છા થઈ ગઈ અને અત્યારે થોડું મોડું પણ થઈ ગયું હતું, એટલે એવું થયું કે બજારમાંથી ખમણ તો નહીં મળે, પણ ચાલો ઘરે જ ફટાફટ ઇન્સ્ટન્ટ ખમણ બનાવી નાખીએ. તો એના માટે સૌથી પહેલાં એક મિક્સર જારની અંદર ચણાનો લોટ લઈ લીધો, અંદર લીલા મરચાં ઉમેરી દીધા અને ત્યારબાદ ઉમેરી દીધો આદુનો કટકો, સાથે જ ઉમેરી દીધી એક ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું મીઠું. મીઠું મેં સ્વાદ મુજબ ઉમેર્યું છે, એક ચમચીની ઉપર થોડું એવું નાખેલું છે. અને પછી ઉમેરી દીધી છે મેં અહીંયા થોડી એવી ખાંડ અને ત્યારબાદ લીંબુનો રસ. આ બધી જ વસ્તુઓને મેં અહીંયા મિક્સર જારની અંદર પીસી લીધી છે અને થોડું એવું પાણી એડ કરી દીધું છે. તમે ખાટી છાશ હોય તો એ પણ એડ કરી શકો છો, તો તમારે લીંબુનો રસ એડ કરવાની જરૂર નહીં પડે, પરંતુ મારી પાસે ખાટી છાશ નહોતી એટલે મેં આ બધી જ વસ્તુઓને મિક્સ કરીને સરસ મજાનું બેટર છે તે તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો કે એકદમ બેટર મસ્ત પીસાઈ ગયું છે અને હવે આ બેટરની અંદર મેં અહીંયા બે ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે અને ત્યારબાદ ફરી પાછું તેને ચમચીની મદદથી મિક્સ કરી લીધું છે. હવે આ બેટરની અંદર હું એક પડીકી ઈનો એડ કરીશ, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ ખમણ કરવાના છે અને જલ્દીથી જ આ ખમણનો આથો આવી જાય એના માટે મેં અહીંયા ઈનો એડ કરેલું છે અને ફટાફટ આ બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે ઈનો એડ કરવાથી આપણું બેટર છે તે સરસ મજાનું ફૂલાઈ ગયું છે અને એકદમ જારીદાર થયું છે. હવે આપણે એક થાળીની અંદર થોડું તેલ એડ કરીશું અને પછી આ બેટર છે તેને થાળીની અંદર સ્પ્રેડ કરી દઈશું. પહેલાં મેં થાળીના તળિયામાં તેલ એડ કરી દીધું છે, જેથી કરી બેટર છે તે નીચે ચોંટી ન જાય. હવે ઢોકળિયું પહેલેથી જ મેં ગરમ કરીને મૂકી દીધું હતું અને આ થાળી છે તેમાં રાખી અને ઉપર ઢાંકણ ઢાંકી દીધું છે. દસથી પંદર મિનિટ સુધી આપણે આ ઢોકળાને પાકવા દેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ ઢોકળા પાકી ગયા છે અને હવે આપણે ટૂથપીકની મદદથી ચેક કરી લઈશું કે અંદરથી ઢોકળા પાકી ગયા છે કે કેમ. તો અંદરથી પણ આપણા ઢોકળા સરસ રીતના પાકી ગયા છે. હવે ચાકુની મદદથી તેને કાપા પાડી લઈશું. મેં અહીંયા કાપા પાડવામાં થોડી ઉતાવળ કરી હતી, પરંતુ તમે વરાળ નીકળે પછી જ કાપા પાડજો, કારણ કે મારા ઘરે મોડું થઈ ગયું હતું, બધાને જમવા બેસવાની ઉતાવળ હતી એટલે મેં ફટાફટ કાપા પાડી દીધા અને હવે તેનો વઘાર પણ મૂકી દીધો. તો વઘાર માટે તપેલીમાં તેલ, એક ચમચી જેટલી રાઈ અને પછી એની અંદર ઉમેરી દીધા લીલા મરચાં અને મીઠા લીમડાના પાન. તો વઘાર છે તે પણ સરસ થઈ ગયો અને હવે આ વઘારની અંદર ઉમેરી દીધી મેં ખાંડ અને મીઠું અને ત્યારબાદ મેં પાણી ઉમેરી અને બધી જ ખાંડને ઉકળવા દીધી. તો આપણી ખાંડ ઉકળી જાય ત્યાં સુધી આપણે આ વઘારને મીડિયમ આંચ ઉપર રાખવાનો છે અને પછી આ વઘારને ઢોકળા ઉપર આપણે આવી રીતના સ્પ્રેડ કરી દેવાનો છે, જેથી કરી જે પાણી છે ખાંડનું તે ઢોકળાની અંદર ઉતરી જાય અને ખમણનો સ્વાદ છે તે એકદમ સરસ પરફેક્ટ થઈ જાય. વિડીયોની અંદર તમને કદાચ મારો અવાજ છે તે થોડો ઘોઘરો આવતો હશે, કારણ કે મારું ગળું ખરાબ છે, થોડી શરદીની તકલીફ છે, પરંતુ હું પૂરેપૂરી ટ્રાય કરું છું કે મારો અવાજ છે તે થોડો ક્લીન થઈ જાય ને તમે જોઈ શકો છો કે એકદમ પોચા અને સોફ્ટ ખમણ છે તે તૈયાર થઈ ગયા છે.